કેમ છો બાળકો તો પહેલાં મારા એક પ્રશ્નનો જવાબ આપશો તો પ્રશ્ન છે ખતરનાક કોણ ચિત્તો ડાયનોસોર સાપ કે પછી મચ્છર અત્યારે ચામાસું છે એટલે મચ્છર ખતરનાક કહેવાય આપણે મચ્છરોથી બચવાનું છે કારણ કે એના કરડવાથી ડેન્ગ્યુ મલેરિયા અને ચિકુનગુનિયા જેવા રોગો થઈ શકે છે વેરી ગ ઘરમાં છત ઉપર કે આસપાસ પાણીનો ભરાવો ન થવા દો ફૂલદાની કુંડા ફ્રીઝની ટ્રે પક્ષી કુંજ અને કુલરનું પાણી ખાલી કરી સફાઈ કરવાનું રાખો મચ્છર મારવાની દવાનો છંટકાવ કરો સવારે ધૂપ અને સાંજે લીમડાનો ધુમાડો કરો આખું શરીર ઢંકાય એવા કપડા પહેરો મચ્છરોને દૂર કરતી અગરબત્તી મોસ્કીટો રેપેલેન્ટ અને દવાયુક્ત મચ્છરદાનીનો ઉપયોગ કરો મચ્છર મચ્છરજન્ય બીમારીમાં ફળ પ્રવાહી ખોરાક અને પાણી વધુ માત્રામાં લેવા મેલેરિયા ડેન્ગ્યુ અને ચિકુનગુનિયાની દવા સરકારી દવાખાનામાં વિનામૂલ્યે મળે છે તો જાગૃત રહો ઘણું જીવો